chhatrapati Shivaji, શિવાજી બાવ મરાઠી હતા. કેવા હતા? મરાઠા. મહારાષ્ટ્રમાં શિવનેરીના કિલ્લામાં એમનો જન્મ થયો. મિત્રો, તમે ઘણું બધું સાહિત્ય આમના વિશે સાંભળ્યું છે કે ધન્ય કુખ જીજાબાઈની, જ્યાં શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો, હિન્દુ ધર્મ રાખ્યો હતો. હિન્દુઓના મસીહા, હિન્દુ ધર્મને તો બચાવ્યો હોય ને. મુસલમાનો બાદશાહનું રાજ હતું દિલ્હીમાં, આખા ભારતમાં, હિન્દુસ્તાન ઉપર. અને ત્યારે એક હિન્દુનો દીકરો હિન્દુ ધર્મ બચાવવા નીકળ્યો. એનું નામ હતું chhatrapati Shivaji. પેલા તો શિવા નામ હતું એનું, શિવો. એના બાપુજી કોઈ રાજા નહોતા, એના બાપુજી તો નોકર હતા રાજના, એની બાજુમાં બહુ રાજ હતા. હે, પણ શિવાજી જન્મથી જ એવા ગુણ હતા કે મારે આજે મુસલમાનોનો, મોગલોનો અત્યાચાર છે એનાથી બચાવવા છે. એટલા માટે મિત્રો, છત્રપતિ શિવાજીનો જન્મ 1627 અથવા 1630માં શિવનેરી કિલ્લામાં. આ ક્યાં આવે છે? અત્યારે હાલમાં મહારાષ્ટ્રમાં, મરાઠાવાડા પ્રદેશ. ત્યાર પછી એની માતાનું નામ જીજાબાઈ. શું નામ હતું?
જીજાબાઈ.
બરાબર. પિતા એને બહુ બનતું નહોતું. એમના પિતાનું સાચી હતું, એને ભળતું નતું બહુ. પણ એના ગુરુ ખાસ, એને જો શિક્ષા મળી હોય તલવારબાજીની, કે આ બધા રાજપાટ, કે આ કઈ રીતે શાસન કરવું, કઈ સાથે દુશ્મનો સાથે લડવું, તો એના ગુરુજી એક તો એના પોતાના દાદા હતા અને બીજા એના આધ્યાત્મિક ગુરુ, જે આપણે કંઠી બાંધીને શીખવા મળે ને, એ હતા ગુરુ રામદાસ. શું નામ હતું એના ગુરુનું નામ?
રામદાસ.
અને બીજા ગુરુ હતા એ હતા દાદા કોંડદેવ. કોંડદેવ. આ બંને ગુરુઓથી એમને બહુ જ્ઞાન પ્રાપ્ત થયું અને એનો લંગોટીયો ભાઈબંધ એક હતો અને એનું નામ હતું મિત્રો તાનાજી. તાનાજી. શું નામ હતું?
તાનાજી.
તાનાજી પિક્ચર આવ્યું તો અજય દેવગણ બન્યો છે. અને આ એક કોળી જ્ઞાતિમાં જન્મેલા તાનાજી, જે આપણે તળપદા કોળી, ઓલા કોળી બધા આવે ને, એમને કોળી. અને જ્યારે છત્રપતિ છે એ રજપૂત હતા. બે પાકા ભાઈબંધ બાળપણથી. બેયના સપનું એવું કે ભાઈ હિન્દુ ધર્મનું આપણે રક્ષણ કરવું જોઈએ. શિવભક્ત મિત્રો, ઔરંગઝેબ સાથે ભયંકર યુદ્ધ કર્યું શિવાજીએ. એમાં એને ખબર પડી કે આપણે લાખોની સેના અને શિવાજીએ તો નાની એવડી સેના હતી, કઈ રીતે એની સામે પહોંચી ન શકાય. એટલે એને પદ્ધતિ અપનાવી, ગોરીલા પદ્ધતિ. કઈ પદ્ધતિ?
ગોરીલા.
ગોરીલા વાંદરો આવે, બરાબર? વાંદરો ગમે એના ચડી જાય અને ગમે ત્યાં છાપો મારે. એ રીતે શિવાજીની આખી સેના હોય એ ક્યાંક સંતાઈ જતી પહાડોમાં, જંગલમાં. પછી મુગલોની સેના નીકળે ને એટલે એના ઉપર ધરાક મારતી અને એને લૂંટી લેતા. એમ કરતા કરતા એને ઘણા બધા સાધનો વિકસાવ્યા અને લગભગ એને પોતાના જીવનમાં 40 જેટલા કિલ્લા જીત્યા. 40 જેટલા કિલ્લાઓ જીત્યા.
ચિત્ર.
કોને? શિવાજીએ. અને છેલ્લે પછી રાજગઢ નામનો કિલ્લો જે હતો ને ત્યાં પોતે રાજગાદી સ્થાપી, ત્યાં પોતાનો રાજ્યાભિષેક કર્યો. અને શિવ હતો ને એ હવે chhatrapati Shivaji કહેવાય. કઈ જગ્યાએ? તો રાજગઢ, આજનું રાયગઢ, સોરી આજનું રાયગઢ નહીં, આજનું રાય, આજનું પુણે ની અંદર છે. હવે એ મારે જોવું પડશે. અંડરલાઈન કરો, 1774માં રાજગઢમાં શિવાજીનો શું કરવામાં આવ્યો હતો? રાજ્યાભિષેક. રાજ્યાભિષેક. અને કયું નામ ધારણ કર્યું? chhatrapati Shivaji મહારાજ. શિવાજી છે ને, કહેવાય છે કે વર્ણન જો ઇતિહાસમાં મળે તો શિવાજી છે ને એ બહુ રૂપાળા નહોતા, પણ બહાદુર બહુ હતા, લડવૈયા હતા. એકવાર પકડાઈ જાય છે યુદ્ધમાં, જયારે હારી જાય છે ને ત્યારે ઔરંગઝેબ, અને ઔરંગઝેબ એને પકડી જાય છે. તો મિત્રો ઈ કેદમાંથી પણ પોતે નાસવામાં સફળ રહે છે. બોલો, ઔરંગઝેબની કેદમાંથી નીકળી વળી પાછું યુદ્ધ ચાલુ કરી દે છે. ઈ આ શિવાજી મહારાજ, બરાબર? એટલે શિવાજી મહારાજ હું જેટલું આપણે સાહિત્ય વાંચીએ એટલું ઓછું મિત્રો. કેટલા કેટલા બધા એમણે રાજ્ય સ્થાપ્યું, પછી શાસન ચાલુ કર્યું, નવું મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી. કયા? મરાઠા સામ્રાજ્ય. મરાઠા સામ્રાજ્યની સ્થાપના કોને કરી? શિવાજી. કોને કરી?
Chhatrapati Shivaji.
છત્રપતિ શિવાજી. અને પ્રધાનમંડળ બનાવ્યું પોતાનું. શાસન રાજા બને પછી એને મંત્રીઓ જોઈને, જેમ આપણી સરકાર અત્યારે છે એમ, કે વડાપ્રધાન પછી મંત્રી ભાઈ અલગ અલગ ખાતા, તો એને એવા અષ્ટ પ્રધાન મંડળ. કેવું? અષ્ટ. પરીક્ષામાં પૂછાય હો, અષ્ટ પ્રધાન મંડળ ની સ્થાપના કોને કરી? તો કોને કરી?
શિવાજી.
અષ્ટ પ્રધાન મંડળની સ્થાપના કરી શિવાજીએ પોતે. એમાં અલગ અલગ 8 વિભાગના મંત્રીઓ અને સરસ મજાનો વહીવટ કરવા લાગ્યા. અને ત્યારે શિવાજી ઘણા વર્ષ એને શાસન કર્યું. 1707માં મિત્રો, સાલ કઈ હતી? 1707. ઔરંગઝેબનું મૃત્યુ થઈ ગયું અને મુગલ સત્તા નબળી પડી. એટલે એના જે ઔરંગઝેબ પછી જે મોગલ શાસકો આવ્યા એ બહુ શક્તિશાળી હતા નહીં. એટલે બધા આજુબાજુના રાજા રજવાડા હતા એ સ્વતંત્ર થવા લાગ્યા. એમ મુગલ અને પછી પાછા અંગ્રેજો આવવા આવી ગયા હતા, યુરોપિયન લોકો આવી ગયા હતા ભારતમાં. એટલે એની બધાનું આગમન થયું અને આ બાજુ ઔરંગઝેબનું મૃત્યુ થયું. એટલે ભારતમાં મુગલ સામ્રાજ્ય જે હતું એ અંત તરફ જવા લાગ્યું. બરાબર?